જય સ્વામિનારાયણ માસી.
જય સ્વામિનારાયણ, જય
પુષ્પાબેન, તમે ક્યાંથી આવો છો?
મુંબઈથી.
મુંબઈથી આવો છો, સરસ.
હા.
અને તમને જે છે તમારી અલગ અલગ સમસ્યા હતી એ વાંચીને સંભળાવું છું. તમારામાં શરીરમાં જે છે ને પુષ્પાબેન, વારે વારે શરદી થઈ જતી, કાનનો ઢાંકનો પ્રોબ્લેમ રહેતો, કાનમાં દુખાવો રહેતો, સાથે શરીર ભારે રહેતું હતું, આળસ આવતી, એડીમાં દુખાવો રહેતો, નબળાઈ જેવું લાગતું, થાક જેવું લાગતું.
હમ. હા. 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 હા.
તમને થાઇરોઇડની બીપીની સમસ્યા પણ છે, સાથે સાથે બધા સાંધા દુખતા, બરાબર છે?
હા. હા.
અંબાઇલિકલ હર્નિયા છે, તમને કબજિયાત રહેતી, પેટ સાફ બરોબર ન લાગતું, આવી બધી અલગ અલગ પ્રકારની સમસ્યાઓ હતી માસી, બરાબર ને?
હા. હા.
કેટલા સમયથી આ સમસ્યા હતી માસી?
હા, મને શરદી તો પંદર વીસ પચીસ વર્ષ છે, જૂની શરદી.
વીસ પચીસ વર્ષથી છે.
હા.
અને બધા સાંધાને બધું દુખે એવું કેટલા સમયથી?
હા. એ સાત આઠ વર્ષથી દુખે છે, દુખતા હતા.
સાત આઠ વર્ષથી, બરોબર છે.
હા.
અને તમે એના માટે લગભગ અલગ અલગ કઈ કઈ કેટલી દવા કરી, ક્યાં ક્યાં કરી હતી?
ઘણી એલોપેથી તમારી સાત આઠ વર્ષ ચાલુ જ છે, થોડાક દી બંધ ને વળી થોડા દી ચાલુ.
સાત આઠ વર્ષ ચાલુ છે. ચાલો, તો દુખાવામાં ગોળી લ્યો ત્યાં સુધી સારું રહેતું હશે, અને પછી શરદી કફ માટે અવારનવાર દવાઓ લેવી પડે?
હા. ત્યાં સારું થાય ને બંધ થાય એટલે વળી પાછું દુખાવો ચાલુ થઈ જાય. હા, એની અવારનવાર એ કાનમાં વળી રસી આવે, બધું આવે, દવા લઈને વળી પછી કંટાળો આવે, મૂકી દઉં કે નથી લેવી દવા આવે.
જી, બરાબર છે. હવે માસી, તમે જ્યારે મારી પાસે આવ્યા અને આપણે સાત દિવસ રેગ્યુલર પંચકર્મ સારવાર કરી, તમને બધામાં કેટલા ટકા સારું લાગે?
હા. ગયું, હળવું શરીર લાગે છે, બધું બહુ સારું લાગતું હતું એમ.
હમ પહેલાં કરતાં બહુ સારું લાગે છે, બરાબર.
બહુ સારું લાગતું હતું. હા, સારું લાગે છે. અને પંચકર્મમાં મેં બધું આમ જમવામાં એ ભૂખ નથી લાગતી ને સારી રીતે થઈ.
અને
મને એમ ટેન્શન નહોતું કેમ થશે, પણ મહારાજે બહુ સરસ કરી દીધું.
હા, તમને એવું હતું કે કેમ થશે કાં?
હા.
અને જો તમારી ઉંમરે જે છે એ અઠ્ઠાવન વર્ષ છે, તો તમને થતું હતું કે આવડી મોટી ઉંમરે હું પંચકર્મ કરાવીશ, મને કંઈક તકલીફ થઈ જશે, આમ થશે તેમ થશે, ઘણા બધા વિચાર આવ્યા હશે ને, બરાબર?
હા. હા, એ જ ને. હા, વિચાર આવતા હતા. ના ના, પણ સરસ.
પણ જ્યારે આપણું અહીંયા પંચકર્મ થયું તો કેટલું સારું લાગ્યું? હવે હળવાશ લાગે ને શરીર?
ના, સારું લાગ્યું બધું બહુ. જ્યારે મને મસાજમાં દુખતું નહોતું ને સરસ રીતે કરતા હતા મસાજ.
તમારું શરીર જે છે એ હળવું થઈ ગયું પહેલાં કરતાં?
ના, હળવું, ઘણું હળવું થઈ ગયું, સારું લાગે છે.
દુખાવામાં સારું લાગે છે અત્યારે?
પેનીમાં દુખાવો અડધો ફરક પડી ગયો.
અડધો ફરક પડી ગયો, સાત દિવસમાં અડધો ફરક પડી ગયો એમ.
હા. હા, અડધો ફરક પડી ગયો.
તમે ધાર્યું હતું સાત દિવસમાં આટલો બધો ફરક પડશે?
ના ના, વજન ત્રણ ચાર સાડા ત્રણ કિલો ઓછું થઈ ગયું.
સાડા ત્રણ કિલો વજન ઓછું થયું.
હા.
ધાર્યું હતું તમે આટલો જલ્દી ફરક પડશે?
ના ના, નહોતું ધાર્યું. હવે ઘરે કીધું તો બહુ રાજી થઈ ગયા.
મહારાજે જલ્દી મહારાજે બહુ જલ્દી ઘટાડી દીધું એમ ને?
મોનમાં તો એટલું બધું વજન તો હા તો સારું અમારો દીકરો કે.
બરાબર. અને માસી, હું તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે આપણે અહીંયા સંજીવનીમાં જે પંચકર્મ સારવાર કરી છે એ સાવ યુનિક છે.
હા.
બીજી બધી જગ્યાએ ઘણી વખતે સારવારમાં ઘણા બધા લોકો અમને ફરિયાદ કરતા હોય છે કે બીજી જગ્યાએ પંચકર્મ કરાવ્યું હતું તો નબળાઈ આવી ગઈ, થાક લાગી ગયો ને આવું થયું તેવું થયું, ઘણા બધા અલગ અલગ ફરિયાદ કરતા હોય.
હા, બરાબર. ના ના. ના ના.
પણ આપણી સારવાર એવી છે કે કોઈ પણ ઉંમરમાં કોઈ પણ વ્યક્તિ કરી શકે.
હા, ના ના.
તમને આશ્ચર્ય થશે માસી, અમે ચાર વર્ષના બાળકને પંચકર્મ કરાવીએ છીએ અને એંસી વર્ષના વૃદ્ધને પણ કરાવીએ છીએ, અને દરેક વ્યક્તિને એ ટ્રીટમેન્ટ પ્રમાણે કરાવીએ છીએ.
હે, બરાબર. કરાવો છો. ના ના, બરાબર. ના ના, મને તો અશક્તિ મને લાગશે, પણ સાત દી મગ ખાધા તો એવું લાગ્યું નહીં.
જરાય શક્તિ અશક્તિ ન લાગે ને?
અશક્તિ નથી લાગી.
શરીર હળવું લાગે છે ને હવે?
હા, ના ના, સારું લાગે.
માસી, તમે જે આપણી અહીંયા સારવાર થઈ, તમને જે અનુભવ થયો એના વિશે તમે લોકોને શું કહેવા માગો છો?
સારું છે બધું એમ. બધાને આવવું જોઈએ અહીંયા, કરાવવું જોઈએ પંચકર્મ.
બરાબર ને? મુંબઈથી અહીંયા બધાને બોલાવશું કે શું?
હા હા, બોલાવવું જોઈએ. અમે હવે ઘણા રિપોર્ટ આપશો કે બહુ સારું છે.
કાંઈ વાંધો નહીં. ખરેખર પુષ્પાબેનને જે છે એ આખી સમસ્યા વાયુ અને કફની છે અને આપણે જે ટ્રીટમેન્ટ પ્રોટોકોલ રાખીએ છીએ વાયુ અને કફનો રાખ્યો હતો, એમનાથી એને અત્યારે ઘણું સારું લાગે છે. પુષ્પાબેન, અત્યારે તમને શરદીમાં ને એમાં કેવું લાગે? સારું લાગે છે અત્યારે?
અને એમાં ફરક છે મને.
ફરક છે ને એમ?
શરદીમાં ખાંસી ને કફ ને અત્યારે આવતા નથી. નહીં કફ આવતા, હા, કફ ઘડી ઘડી આવતા, હમણાં બહુ ઓછા આવે છે.
નહીંતર એ ચાલુ જ રહેતા? હમ વસંત ઋતુ છે તોય પણ કફ એમને ઘણો ઓછો છે. માસી, અમે તમારા સ્વસ્થ શરીરની કામના કરી છીએ, બરાબર છે? જય સ્વામિનારાયણ.
જય સ્વામી.